નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવતીનું ગળું કાપી હત્યા કરનારને કોર્ટે ફાંસીની સજા ફટકારી. આરોપી યુવતીને લગ્ન કરવા દબાણ કરતો હતો. યુવતીને ના પાડતા મિત્ર સાથે મળી ઘરમાં ઘૂસી ગળું કાપી નાખ્યું. રૂરકીમાં દલિત યુવતીની હત્યાના કેસમાં કોર્ટે એક આરોપીને મૃત્યુદંડ અને બીજાને આજીવન કેદની સજા ફટકારી છે. આરોપી હૈદર અલી યુવતી પર લગ્ન માટે દબાણ કરી રહ્યો હતો. જ્યારે તેણી ના પાડી ત્યારે તેના સાથી રેહાન સાથે મળી યુવતીના ઘરમાં ઘૂસીને છરી વડે તેનું ગળું કાપીને હત્યા કરી દીધી હતી. કોર્ટે હૈદર અલીને ફાંસી અને તેના સાથીને આજીવન કેદની સજા ફટકારી છે. સાથે જ પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. રૂરકીની કૃષ્ણનગર કોલોનીમાં ચાર વર્ષ પહેલાં દલિત છોકરીનું ગળું કાપીને હત્યા કરવાના કેસમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટે એક આરોપીને મૃત્યુદંડની સજા ફટકારી છે, જ્યારે બીજાને સખત શ્રમ અને આજીવન કેદની સજા ફટકારી છે. એક આરોપી યુવતી પર લગ્ન માટે દબાણ કરી રહ્યો હતો. જ્યારે તેણીએ ના પાડી ત્યારે તેણે ઘરમાં ઘૂસીને તેના મિત્ર સાથે તેની હત્યા કરી હતી. જ્યારે ત્રીજા આરોપીને સગીર જાહેર કરવામાં આવ્યો હતો, જેનો કેસ જુવેનાઇલ કોર્ટમાં ચાલી રહ્યો છે. રૂરકીના કૃષ્ણનગરની ટીચર કોલોનીના રહેવાસી દિનેશે ચોવીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ ગંગાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે તેની બહેન નિધિને સફરપુરના હૈદર અલી દ્વારા હેરાન કરવામાં આવી રહી હતી. ઉપરાંત તે તેના પર લગ્ન માટે દબાણ કરી રહ્યો હતો. જ્યારે તેની બહેને લગ્નની ના પાડી ત્યારે ચોવીસ એપ્રિલના રોજ બપોરે આરોપીએ તેના સાથી રિહાન ઉર્ફે આરિશ ઉર્ફે રાહિલ, જે શાહપુર ગંગાનગર કોટવાલીનો રહેવાસી છે, અને બીજા એક સાથે મળી ઘરમાં ઘૂસીને નિધિનું છરીથી ગળું કાપી નાખ્યું હતું અને હત્યા કરી નાખી હતી. હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. પોલીસે કેસ નોંધીને આ મામલાની તપાસ શરૂ કરી હતી. ઘટનાના બીજા દિવસે તત્કાલીન ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ મનોજ મેનવાલે આ કેસમાં હૈદર અલી, રેહાન ઉર્ફે આરિશ અને અન્ય એક આરોપીની ધરપકડ કરી હતી. એ પછી તત્કાલીન ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ અમરજીત સિંહે આ કેસની તપાસ શરૂ કરી હતી. આ કેસમાં તપાસ કરતાએ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી.
ઉપરોક્ત કેસ રૂડકી જિલ્લા હરિદ્વારના અધિક જિલ્લા અને સત્ર ન્યાયાધીશ રમેશ સિંહની કોર્ટમાં પેન્ડિંગ હતો. આ કેસમાં કોર્ટે ત્રીજા આરોપીને વિવાદમાં સગીર જાહેર કર્યો હતો. તેનો કેસ જુવેનાઇલ કોર્ટમાં ચાલી રહ્યો છે. આ કેસમાં ન્યાયાધીશ રમેશ સિંહે સાક્ષીઓ અને પુરાવાઓના આધારે હૈદર અલી અને રેહાન ઉર્ફે આરિશને દોષિત જાહેર કર્યા હતા. કોર્ટે હૈદરને ફાંસીની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો હતો. કોર્ટે બીજા આરોપી આરિશને સખ્ત શ્રમ સાથે શ્રમ સાથે આજીવન કેદની સજા અને પચાસ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. બંને આરોપીઓ હાલમાં જેલમાં છે. BOTAD Dastak news, L D Makwana, Botad.